નમસ્તે મિત્રો, ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું રેશન કાર્ડ ધારકો માટે સૌથી મોટી જાહેરાત. તો રેશન કાર્ડ ધારકોને હવે જાન્યુઆરી મહિનાની અંદર મળશે ડબલ અનાજ. તો મિત્રો, રેશન કાર્ડ ધારકો માટે અગત્યની જાહેરાત કરવામાં આવી છે. એ અંતર્ગત અગત્યની જાહેરાતો અંતર્ગત સંપૂર્ણ માહિતી જાણીશું, તો વિડીયોમાં અંત સુધી બને રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર અગત્યની વિગતો આપણે જાણીશું કે રેશન કાર્ડ ધારકોને હવે ડબલ અનાજ મળશે. તો ભારત સરકાર દ્વારા કોવિડ નાઇન્ટીનની મહામારીના લીધે જે ઉદ્ભવેલ પરિસ્થિતિને કારણે સમગ્ર દેશની અંદર કોઈ પણ વ્યક્તિને ભૂખ્યા ના રહેવું પડે અને જરૂરિયાતમંદોને પૂરતું ભોજન મળી રહે તે માટે સંવેદનશીલ પ્રધાનમંત્રી દ્વારા રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદો બે હજાર તેર અંતર્ગત એનએફએસએ હેઠળ સમાવેશ સમગ્ર દેશની અંદર એંસી કરોડથી વધુ જનસંખ્યાને વિનામૂલ્યે અનાજ પૂરું પાડવામાં પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના જે એપ્રિલ બે હજાર વીસમાં જાહેર કરવામાં આવી છે, જે સમગ્ર વિશ્વ સૌથી મોટી ખાદ્ય સુરક્ષા યોજના છે. તેમ ડાંગ જિલ્લામાં પંચાયત પ્રમુખ શ્રી નિર્મલાબેન ગાયને આ પ્રસંગે જણાવ્યું છે કે પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના બે હજાર વીસ અને એકવીસ, એકવીસ બાવીસ અને બાવીસ ત્રેવીસ દરમિયાન જુદા જુદા સાત તબક્કાની અંદર અઠ્યાવીસ મહિના સુધી રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદા હેઠળ સમાવિષ્ટ રાજ્યમાં બોતેર લાખ કુટુંબોને ત્રણ પોઈન્ટ બાવન કરોડ જનસંખ્યા એટલે કે પચાસ ટકાથી વધુ વસ્તીને દર માસે ઘઉં, ચોખા રાહત દરના નિયમિત વિતરણ ઉપરાંત પ્રતિ વ્યક્તિ પાંચ કિલો અનાજ જથ્થો વિનામૂલ્યે વિતરણ કરાયેલ છે. તો એપ્રિલ બે હજાર વીસથી લઈને ડિસેમ્બર બે હજાર બાવીસ દરમિયાન અઠ્યાવીસ માસ કુલ પચીસ લાખ મે ટનથી વધુ ઘઉં અને એકવીસ લાખ મે ટનથી વધુ ચોખા કુલ મળીને છેતાલીસ લાખ મે ટન અનાજ જથ્થાનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવેલ છે, જેના બજાર કિંમત મુજબ રૂપિયા બાર હજાર ચારસો ને વીસ કરોડ જેટલો ખર્ચ ભારત સરકાર તથા રાજ્ય સરકાર દ્વારા વહન કરેલ, જેમ જિલ્લા પ્રમુખ શ્રી જે ઉમેર્યું હતું. એટલે કે તમે જાણતા હશો કે કોવિડ નાઇન્ટીનની પરિસ્થિતિ દરમિયાન સરકાર દ્વારા જે યોજના રેશન કાર્ડ ધારકો માટે વિનામૂલ્યે પાંચ કિલો અનાજ માટે શરૂ કરવામાં આવી હતી. સાથે મિત્રો, રાજ્ય સરકાર દ્વારા પણ વ્યક્તિ દીઠ પાંચ કિલો અનાજ જે મળતું હતું, એમ કહીને તમને ડબલ અનાજ રેશન કાર્ડ ધારકોને કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા મળવાપાત્ર હતું. પણ મિત્રો, કોઈ કારણોસર રાજ્ય સરકાર દ્વારા બે હજાર બાવીસની અંદર રેશન કાર્ડ ધારકોને રાજ્ય સરકારનું ઘઉં ચોખા બંધ કરી દેવામાં આવ્યું હતું. તો મિત્રો, સરકાર દ્વારા માહિતી મળતી અનુસાર ફરીવાર બે હજાર ચોવીસની અંદર રેશન કાર્ડ ધારકોને રાજ્ય સરકારના ઘઉં ચોખા મળી શકે છે. તો મિત્રો, આપણે વધુમાં જાણીએ કે કોવિડ નાઇન્ટીન સમયગાળા દરમિયાન પૂર્ણ થયા બાદ દેશના રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદા બે હજાર તેર અંતર્ગત એનએફએસએ હેઠળ સમાવિષ્ટ અન્ન સુરક્ષા નિશ્ચિત થાય તે ભારત સરકાર દ્વારા પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના ચાલુ વર્ષમાં જાન્યુઆરી બે હજાર ત્રેવીસથી ડિસેમ્બર બે હજાર ત્રેવીસ સુધી એટલે કે વધુ એક વર્ષ લંબાવવામાં આવેલ છે. જેમાં એનએફએસએ હેઠળ સમાવિષ્ટ રાજ્યમાં આઠ લાખ જેટલા અંત્યોદય કુટુંબો પ્રતિ વ્યક્તિ કુટુંબ દીઠ પાંત્રીસ કિલોગ્રામ અનાજ તથા ચોસઠ લાખ જેટલા અગ્રતા ધરાવતા કુટુંબ એટલે કે પીએચએચ પ્રતિ વ્યક્તિ દીઠ પાંચ કિલોગ્રામ લેખે કુલ મળીને બોતેર લાખ કુટુંબોને ત્રણ પોઈન્ટ પચાસ કરોડ કરતાં વધુ જનસંખ્યાઓને અનાજ વિનામૂલ્યે વિતરણ કરવામાં આવેલ. તો મિત્રો, પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના હેઠળ જે વિશે જાણકાર તેમણે my ration mobile application અંતર્ગત નાગરિકોને ration card અંગે મળતી ઓનલાઈન સેવાઓ, ફર્ટિલાઇઝર ચોખા વિશે માહિતી આપી હતી, તેના ફાયદાઓ, ડબલ ફર્ટિલાઇઝર મીઠા વિશે પણ માહિતી આપી હતી. તેમજ રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદો બે હજાર તેરની કલમ ઓગણત્રીસ અન્વયે લક્ષિત જાહેર વિતરણ વ્યવસ્થા પારદર્શિતા યોગ્ય કામગીરી માટે દરેક રાજ્ય સરકાર દ્વારા તેમને તકેદારી સમિતિ રચના ઠરાવવામાં આવે છે એ અંગે માહિતી આપી હતી. તો ration card ધારકોને મફત અનાજ જે મળે છે. તો મિત્રો, આજે કેન્દ્ર સરકારનું ડિસેમ્બર બે હજાર ત્રેવીસ સુધી વિતરણ માટે સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી હતી. તો મિત્રો, કેન્દ્ર સરકાર દ્વારા ફરીવાર હવે બે હજાર ઓગણત્રીસ સુધી મફત અનાજની લંબાવવામાં આવી છે, એટલે કે બે હજાર ત્રેવીસ સુધી તમને મફત અનાજ મળતું હતું. તો મિત્રો, હવે સરકારે ફરીવાર પાંચ વર્ષ માટે વધુ અનાજ લંબાવી દેવામાં આવી છે, એટલે કે બે હજાર ઓગણત્રીસ સુધી તમને હવે ફરીવાર કેન્દ્ર સરકારનું મફત અનાજ પાંચ કિલો વિતરણ કરવામાં આવશે. તો કેન્દ્ર સરકારનું મફત અનાજ ઘઉં ચોખા વિતરણ કરવામાં આવશે, પણ રાજ્ય સરકારનું ઘઉં ચોખા બંધ કરી દેવામાં આવ્યા હતા. તો મિત્રો, લોકસભાની ચૂંટણીના કારણે રાજ્ય સરકાર પરિવારની અંદર ઘઉં ચોખા ચાલુ કરવાની સૌથી મોટી જાહેરાત જાન્યુઆરી મહિનાની અંદર કરી શકે છે. તો મિત્રો, તમે જાણતા હશો કે રાજ્ય સરકારના વ્યક્તિ પાંચ કિલો ઘઉં ચોખા જે મળતા હતા એ બંધ કરવામાં આવ્યા હતા બે હજાર ત્રેવીસની અંદર. પણ મિત્રો, લોકસભાની ચૂંટણીના કારણે ફરીવાર રાજ્ય સરકાર ration card ધારકોને જે ઘઉં ચોખા મળી શકે છે, એટલે કે કેન્દ્ર સરકારનું અને રાજ્ય સરકારનું એમ મળીને ration card ધારકોને ડબલ અનાજ મળી શકે છે. તો આ અંતર્ગત તમારું શું કહેવું છે કે ફરીવાર રાજ્ય સરકારના ઘઉં ચોખા મળવાપાત્ર થવા જોઈએ કે ના થવા જોઈએ એ કમેન્ટ કરીને અવશ્ય જણાવજો. તો મિત્રો, વધુમાં છે કે ફરીવાર ration card ધારકોને ડબલ અનાજ માટે રાજ્ય સરકાર સૌથી મોટી જાહેરાત કરી શકે છે. આ જાહેરાત લોકસભાની ચૂંટણી પહેલાં સરકાર જાહેરાત જે જાન્યુઆરી મહિનાની અંદર કરી શકે છે, જેની અંદર ઘઉં ચોખા ડબલ મળવાપાત્ર થશે. તો કોરોનાના કારણે જે જેમ રેશન કાર્ડ ધારકોને ઘઉં ચોખા ડબલની જાહેરાત કરવામાં આવી હતી તે જ રીતે ફરીવાર રેશન કાર્ડ ધારકોને ડબલ અનાજ મળશે. તો એની અંદર રેશન કાર્ડ ધારકોને રાજ્ય સરકારના ખાંડ, બાજરી, તુવેર દાળ, ચણા, તેલનું વિતરણ પણ કરવામાં આવશે. તો મિત્રો, મહારાષ્ટ્ર સરકાર દ્વારા સૌથી મોટી એક પહેલ અને રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવી છે કે મહારાષ્ટ્ર સરકારે રેશન કાર્ડ ધારકોને મોટી રાહત આપી છે. તો મિત્રો, રેશનિંગ મળતી ચીજવસ્તુઓને ઉમેરો કરવામાં આવે છે. એમને અનાજ, તેલ ઉપરાંત હવે મેદાનો લોટ, પૌવા પણ મળશે. તો રાજ્ય સરકાર જે પ્રધાન મંડળની જે બેઠકમાં જે નિર્ણય લેવામાં આવે છે, તો આમાં એક કિલો રવો, એક કિલો ચણા દાળ, એક કિલો સાકર, એક કિલો તેલ જરૂરિયાતમંદ લોકોને ચીજ વસ્તુ માત્ર સો રૂપિયામાં મળે તે અંગે બે ચીજવસ્તુઓ ઉમેરી અને મહારાષ્ટ્ર સરકારે ઘરે ઘરે ખવાતા પૌવા પણ રેશન કાર્ડ ધારકોને મળવાપાત્ર થશે. તો મિત્રો, મહારાષ્ટ્રની અંદર આ પ્રકારે સરકાર દ્વારા યોજના શરૂ કરી છે, તો ગુજરાત સરકાર દ્વારા પણ આ પ્રકારની યોજના માટે અગત્યની જાહેરાત કરવી જોઈએ કે ન કરવી જોઈએ એ કમેન્ટ કરીને અવશ્ય જણાવજો. તો આ હતી રેશન કાર્ડ ધારકો માટે અગત્યની માહિતી. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.